ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો સુરેન્દ્રનગરના પ્રવાસનું આયોજન. તાકીદે નાયબ દંડક જગદીશભાઈ મકવાણા અને જિલ્લા અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણે સંગઠનના પદાધિકારી કાર્યકર્તાઓની એક બેઠક યોજી અને આયોજન સુપેરું પાર પડે તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લા કાર્યાલય નમો કલોલ ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માજીના સુરેન્દ્રનગર જિલ્લાના પ્રવાસ અંતર્ગત સુરેન્દ્રનગર શહેર અને વઢવાણ ગ્રામ્ય વિસ્તારને લઈને ભાજપના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે એક તાકીદની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે આ નાયબ દંડક જગદીશભાઈ મકવાણા અને સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહી અને સંગઠનના પદાધિકારીઓને આગામી જગદીશભાઈ વિશ્વકર્મા કે જેઓ પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે, તેમનો પ્રવાસ સુરેન્દ્રનગર ગોઠવાઈ રહ્યો છે, ત્યારે પ્રવાસને સુપેરું આયોજન માટે અને પ્રદેશ અધ્યક્ષનું શાહી સન્માન થાય તે પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી હતી.